નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે બંધન બેંક દ્વારા ધોરણ દસ અને બાર પાસ ઉમેદવારો માટે પરીક્ષા વગર બેંકમાં ભરતીની માહિતી આજે જોવાના છીએ. સૌપ્રથમ આપ જોઈ શકો છો, ધોરણ દસ અને બારના ઉમેદવારો જે લોકો નોકરીની રાહ જોઈ રહ્યા છે તેવા માટે ડેટા એન્ટ્રી ઓપરેટરની સાત હજાર એકસો જગ્યાઓ બંધન બેંકની અંદર રિક્રુટમેન્ટ બહાર પાડવામાં આવેલ છે. અઠ્યાવીસ મે છેલ્લી તારીખ છે. આપ આ આર્ટિકલ, આ વિડીયો છે એ અંત સુધી જોજો. બંધન બેંક સંસ્થા છે, ડેટા એન્ટ્રી ઓપરેટર, સાત હજાર એકસો પગાર, અરે સોરી, સાત હજાર એકસો જગ્યાઓ, અઠ્યાવીસ મે બે હજાર ચોવીસ છેલ્લી તારીખ અને બેંકની વેબસાઇટ ઉપર આપને ભરવાની રહેશે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. સાત હજાર એકસો જગ્યાઓ છે. કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવાની નથી, માત્ર ઇન્ટરવ્યૂના આધારે આ ભરતી છે અને અરજી પ્રક્રિયા છે ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલ છે. શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ ઉપરાંત સ્નાતક હોય તો પણ બહુ સારું રહેશે. અને બંધન બેંક દ્વારા જે આ ભરતી છે એની વયમર્યાદા અઢારથી ચાલીસ વર્ષ છે અને કેટેગરીની કેટલીક આરક્ષણ પણ કેટેગરીને મળવાપાત્ર નિયમો અનુસાર મળવાપાત્ર છે. અઢાર તારીખથી ઓનલાઈન એપ્લાય શરૂ થઈ ગયું છે. અઠ્યાવીસ તારીખ સુધી આપ ઓનલાઈન એપ્લાય કરી શકો છો. અઠ્યાવીસ મે. અરજી ફી કોઈ પ્રકારની ભરવાની રહેતી નથી. ઓનલાઈન અરજી કઈ રીતે કરશો તો લિંક આપેલ છે ડિસ્ક્રિપ્શનમાં, તેના પર ક્લિક કરી અને આપને સીધું ઓનલાઈન એપ્લાય કરી શકો છો. જ્યાં સૂચનાઓ આપેલ છે એ સૂચનાઓ આપને ફોલો કરવાની રહેશે, પરંતુ લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.